સીતારામ. ભગવાન શ્રી રામ અને ભરતજીનો એક અદ્ભુત પ્રસંગ, એક પ્રસંગ યાદ આવે છે. એક રામાયણનો બહુ સુંદર પ્રસંગ છે. જ્યારે પણ સાંભળું છું આંખના ખૂણા ભીના થયા વિના રહેતા નથી. શ્રી રામ, લક્ષ્મણ અને સીતા મૈયા એક વાર ચિત્રકૂટ પર્વત તરફ જઈ રહ્યા હતા. રસ્તામાં ખૂબ કાંટા અને પથ્થર હતા. અચાનક રામના પગમાં એક કાંટો વાગ્યો. રામ ક્રોધિત ન થયા, ન એમને ખૂબ જ વિનમ્રતાથી ધરતી માતાને કહ્યું, મારી એક પ્રાર્થના છે માં, સ્વીકારશો તમે? ધરતી મૈયાએ કહ્યું, પ્રાર્થના નહીં, આજ્ઞા કરો. શ્રી રામ રામે કહ્યું, મારો ભાઈ ભરત મને શોધતો શોધતો અહીં અચૂક આવશે. કે જ્યારે અહીંથી પસાર થાય ત્યારે હે માતા, તમે થોડી વાર માટે આ કંકર અને કાંટાને તમારી ગોદમાં સંતાડીને આ રસ્તો નરમ કરી દેજો. મને ભલે વાગ્યા, પણ ભરતને આ કાંટા ન વાગે તેનું ધ્યાન રાખજો મૈયા. ધરતી માતાએ કહ્યું, શ્રી રામ, તમે ચિંતા ન કરો, હું એમ જ કરીશ. હે પ્રભુ, તમે તો આ કાંટા પરથી ચાલ્યા, પણ તમે તમારા સુકોમળ ભાઈના પગમાં કાંટા ન વાગે એની કેટલી ચિંતા કરો છો. માફ કરજો પ્રભુ, પણ એક વાત કહું, તમે આટલા કષ્ટો સહન કરો છો તો શું ભરતમાં એટલી પણ સહન શક્તિ નથી? ત્યારે શ્રીરામે કહ્યું કે માતા, તમે મારા કહેવાનો અભિપ્રાય ન સમજ્યા. જો ભરતને આ કાંટા વાગશે તો એના પગને નહીં, એના હૃદયને પીડા થશે. ભરત તો મારા કરતા સો ગણો વધારે સહન કરી શકે એમ છે, પણ જ્યારે એને ખબર પડશે કે આ કાંટાવાળા રસ્તા પર મારો ભાઈ રામ નીકળ્યો હશે અને એના પગ પર આ કાંટા વાગ્યા હશે, એ કલ્પનાથી માત્રથી મારો ભાઈ વ્યથિત થઈ જશે. આ પ્રસંગ કહેવાનું કારણ એ છે કે તમે સ્ટ્રેસમાં હો, ઉદાસ હો, નિરાશા અનુભવતા હો, ક્યાંક ગમતું ન હોય, તો ત્યારે તમે શું કરો છો? પ્રેરણાદાયક પુસ્તકો કે વીડિયો જુઓ છો, પણ ખાસ કશો ફરક નથી પડતો. તમને ગમતી કલા કે શોખના વિષય પર વિચાર કરો ત્યારે પણ ખાસ રચના બનતી નથી કે નથી નવું સર્જન થતું. ટૂંકમાં તમને એમ થાય છે કે કેપ ફૂટે છે ત્યારે શું કરો છો? આ પરિસ્થિતિમાં ઉગરવાનો એક રામબાણ ઈલાજ જાણો છો? આ ઈલાજ છે, તમારા ભાઈ બહેનને મળો. તમારા સગા ભાઈ બહેન નથી તો પિતરાઈ ભાઈ બહેનને મળો. એક અદ્ભુત ઈલાજ છે જે તમને કોઈ પણ પરિસ્થિતિમાંથી બહાર લાવવા માટે સક્ષમ છે. આ દુનિયાને આપણી જેમ જ જુએ અથવા આપણી જેમ જ અનુભવી શકે એવી આંખો આપણા ભાઈ બહેન સિવાય કોઈ પાસે નથી હોતી. કે આપણી પેઢીના આપણા જેવા જ સંસ્કાર સિંચીને મોટા થયેલા આપણા જેવા જ છે. એમની પાસેથી આપણને સલાહ અને આશ્વાસન મળી શકે જે ભાગ્યે જ બીજા કોઈ પાસેથી મળી શકે. જીવન સાથી અને મિત્રો બીજા તેને ત્રીજા ક્રમે આવે છે. એ આપણને ઓળખવાનો દાવો કરે તો પણ આપણા ભાઈ બહેન જેવું આપણને કોઈ ઓળખી શકતું નથી. ભાઈ ભાંડો સાથે એક થાળીમાં જમ્યા હોય એટલે અન્ન ભેગા એના મન ભેગા, એ દ્રષ્ટિએ પણ એની સાથે મન જોડાયેલા હોય છે. આ દુનિયામાં આપણી સ્મૃતિમાં સૌથી વધુ કંઈ સચાયેલું હોય તો એ બાળપણ હોય છે, અને બાળપણમાં આપણા પડછાયા જેવા કોઈ હોય તો એ આપણા ભાંડડા હોય છે. આપણે જે રમત રમ્યા હોય એ જ રમત એ પણ રમ્યા હોય છે. એની ઘરની દિવાલોના સ્પર્શનો અનુભવ આપણા જેવો જ હોય છે. આપણા ઘરની આસપાસ અનુભવેલી સુગંધ સમાન હોય છે, માટે જ એમને મેળવવાથી જે લાગણી થાય છે એ અનન્ય હોય છે. સ્ત્રીઓ પિયર જાય ત્યારે માત્ર મા બાપને મળવાની અને ખુશી નથી થતી, પરંતુ એક સાથે એક છત નીચે બધા ભાઈ ભાંડુ ભેગા થાય ત્યારે તેને પિયર આવવું સાર્થક લાગે છે. પુરુષોને તો વધારે આકરું થઈ પડે, કારણ કે જુદા રહેતા ભાઈઓ અને સાસરે ગયેલી બહેનોને મળવા માટે અદમય ઈચ્છા હોવા છતાં અચાનક બહેનને ઘરે જઈ નથી શકાતું અને પત્નીની મંજૂરી વિના ભાઈના પરિવારને પણ અચાનક આવવું આમંત્રણ આપી નથી શકતા. સ્ત્રી હોય કે પુરુષ, પરિસ્થિતિ ગમે તે હોય, પણ ભાંડડાને સમયે સમય મળી જ જવું જોઈએ, કારણ કે આ એક જ સંબંધ એવો હોય જ્યાં તમે જાણ કર્યા વિના પહોંચી શકો છો, જ્યારે ત્યાં તમારે ફોર્માલિટી કરવી પડતી નથી. રામાયણ અને મહાભારત હકીકતમાં પાંડવોની વાર્તા છે. આ ભાઈ કે બહેન માટે બીજા માટેનો ત્યાગ, પ્રેમ સમજવાની શક્તિ, એ જ બધું આ પ્રસંગમાં પ્રત્યેક ક્ષણે અનુભવી શકાય છે. રૂઢી ગયેલા કે અબોલા લીધેલા ભાંડડાઓને ઈગોનો પ્રશ્ન વચ્ચે ન લાવીને એની પાસે દોડી જવું જોઈએ, કારણ કે એના હૃદયમાં જ એ જ રહેલું છે જે આપણા હૃદયમાં. ભાઈ ભાંડડાઓના ઝઘડાઓમાં ક્યારેય એકનો જ વાંક નથી હોતો. એક જ માના ધાવણથી મોટા થયેલા સંતાનોમાં સ્વભાવનો ફેર હોઈ શકે, પણ ભાવનાઓનો ફેર ન હોઈ શકે. તમારા દુઃખના દિવસોમાં કે ખરા પ્રસંગમાં જે બોલ્યા વિના દુઃખ વહેંચી લે એ ભાઈ બહેન હોય છે. મા બાપના મૃત્યુ કરતા પણ વધુ દુઃખ કોઈ પોતાના ભાઈ બહેનને ગુમાવે એનું હોય છે. મા બાપ આ દુનિયામાં જ ન હોય ત્યારે તમને જે સધિયારો આપે એ ભાંડડા હોય છે. એમની તકલીફો સમયે એમના ખુશીના પ્રસંગોમાં એમને એકલા ન મૂકવા જોઈએ. મતભેદ હોય તો પણ મતભેદ ન હોય શકે, કારણ કે તમે જીદી હોવા છતાં તે પણ જીદી હોવાના, તમારો પડછાયો હોવાના એ જીવનમાં તમારી જીદને સહન કરે એ ભાઈ ભાંડુ જ તમને સારી રીતે ઓળખે. એ તમારા ભાઈ બહેન જ તમારા સૌથી પહેલા મિત્ર પણ તમારા ભાઈ બહેન જ હોય છે. અગાશી પર અને આંગણામાં બનેલા સૌથી વધુ કિસ્સા ભાઈ ભાંડુઓના વચ્ચેના હોય છે. પગ છોલાયેલા હોય ત્યારે એમને જ આપણે ઘરે પહોંચાડ્યા હોય છે. એની ફરિયાદો પણ આપણે જ કરેલી હોય છે અને એ માર પડે ત્યારે આંસુ પણ આપણે જ લૂછ્યા હોય છે. ટીવીમાં એક જ કાર્યક્રમ ભાગ્યે જ ગમતા હોય છે, પણ છૂટા પડ્યા પછી વર્ષો પછી એ જ કાર્યક્રમ ક્યાંય જોવા મળ્યો નથી.
જાય તો એક પીછે જોયા કરીએ. નાનપણ સાથે જોયેલા અને સાંભળેલા ગીત એકલા હોય ત્યારે સાંભળવા અસહ્ય થઈ જાય. જ્યારે પણ ભાઈ બાંડવો ભાવતી વાનગી ખાઈએ ત્યારે ગળે અટકાઈ જાય અને બાળપણમાં સરી જવાય. અટકી આવે જ્યારે સૌપ્રથમ એમ થાય કે ભાઈ બહેન યાદ કરતા હશે. સપનામાં પણ સૌથી વધુ ભાઈ બહેન જ આવે. ક્યારેક ઓચિંતી કોઈ એવી સુગંધ આવી જાય કે યાદ આવી જાય. અમુક એવા પ્રસંગો કે ઘટના બને જ્યારે એમ થાય કે આ ઘટના વખતે બધા ભાંડડા સાથે હોત તો મજા કંઈક ઓર હોત. ભાઈ બહેન વિના ઉજવાયેલા દરેક તહેવાર ભાઈ બહેન સાથે ઉજવાયેલા તહેવાર આગળ ફીકા પડે છે. આ લોહીના એવા સંબંધો છે જેમાં તમને જીવવાનું બળ પૂરું પાડે છે. મા બાપના મૃત્યુ સમયે હાજર ન રહી શકેલ ભાઈ બહેનની ખોટ જ સૌથી વધુ ચાલે. નસીબદાર છે એ જ ભાઈ બહેન પોતાની વાતો કરતા ખાસ ભેગા થાય છે અને ખડખડાટ હસતા હસતા છૂટા પડે છે. બાકી જ્યારે મળશો ત્યારે કરેલી પૈસાની મદદ માટે સંભળાવ્યા કરશે કે મિલકતની વેચણીના મુદ્દા જ ચર્ચા કરશો તો કશુંક એવું ગુમાવશો જે ભાઈ બાંડવો નહીં હોય ત્યારે ખૂબ યાદ આવશે. રામાયણના કિસ્સા સાથે વાત એટલા માટે શરૂ કરી કારણ કે તમારા ભાંડનાની ચિંતા કરવી કે એના માટે ખાસ સમય ફાળવવો એ તમારો અધિકાર છે. આ અધિકારનો ઉપયોગ કરતા રહેવું જોઈએ. તો મિત્રો, સ્ટોરી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને હા, સીતારામ લખવાનું ભૂલતા નહીં.